નાયબ કલેક્ટર અને પૂર્વ વહીવટદાર સ્વર્ગસ્થ જીતેન્દ્ર રાય એસ મહેતાની પુણ્યતિથિએ બાળકોની કેરીનો રસ પીવડાવાયો ભુજ માજી નાયબ કલેક્ટર અને નગર સેવા સદનના પૂર્વ વહીવટદાર સ્વર્ગસ્થ જીતેન્દ્ર રાય એસ મહેતાની આજે પુણ્યતિથિ હોતા ભુજની સત્યમ સંસ્થા અને તાનારી મહિલા મંડળ દ્વારા આજે બાળકોને કેરીનો રસ આપવામાં આવ્યો હતો અલગ અલગ વિસ્તારોમાં બાળકોને એકઠા કરી કેરીના રસનું વિતરણ કરવામાં આવ્યું હતું આરંભમાં બાળકોએ સ્વર્ગસ્થ જીતેન્દ્ર રાય એસ મહેતાને શ્રદ્ધાંજલિ પાઠવી હતી આજના દિને આ સેવા કાર્ય માટે ભુજના જાણીતા એડવોકેટ એન્ડ નોટરી અને સમાજસેવક વિમલભાઈ જે મહેતા તેમજ મંછાબેન જે મહેતા જયેશ જે મહેતા અને તેમનો સમગ્ર પરિવાર દ્વારા સહયોગ મળ્યો હતો અહીં ઉલ્લેખનીય છે કે ભુજ શહેરની વિવિધ સંસ્થાઓ સાથે સંકળાયેલા જાણીતા સમાજસેવક ધારાશાસ્ત્રી અને નોટરી વિમલભાઈ જે મહેતા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી સત્યમ સંસ્થા અને તાનારી મહિલા મંડળ દ્વારા યોજાતા રાષ્ટ્રીય ધાર્મિક અને સામાજિક કાર્યોમાં અને શૈક્ષણિક કાર્યોમાં તેઓ વર્ષોથી સહયોગ આપી રહ્યા છે અને અવારનવાર બાળકો માટે ભોજનના કાર્યક્રમો પણ કરી રહ્યા છે સ્વર્ગસ્થ જીતેન્દ્ર રાય એસ મહેતાની આજે પુણ્યતિથિ હોતા તેમને આજે શ્રદ્ધાંજલિ આપી હતી અને બાળકોને કેરીના રસનું વિતરણ કરાવાયું હતું આશરે બસોથી વધુ બાળકોએ આ કેરીનો રસ પીધું હતું ભુજ નગરપાલિકાના વહીવટદાર તરીકે સ્વર્ગસ્થ જીતેન્દ્રરાય એસ મહેતાની કામગીરીને નગરજનો આજે પણ યાદ કરી રહ્યા છે નાયબ કલેક્ટર તરીકે પણ તેઓની કામગીરી આજે કચ્છ પણ વખાણી રહ્યું છે એ રીતે આજે ભુજ નગર સેવા સદનના વહીવટદાર અને પૂર્વ નાયબ કલેક્ટરની પુણ્યતિથિએ વિવિધ કાર્યોમાં આજે સત્યમ સંસ્થા અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી તેમજ નરેન્દ્રભાઈ સ્વાદિયા નર્મદાબેન ગામોટ મંજીભાઈ ગામોટ અંકિતાબેન ધોકાઈ જટુભાઈ ડુડિયા તેમજ નયનભાઈ શુક્લ વગેરે પણ જોડાઈ આ સેવા કાર્યોમાં સહયોગ આપ્યું હતું આ મા પૂર્વ વહીવટદાર અને માજી નાયબ કલેક્ટર જીતેન્દ્રભાઈ એસ મહેતાની પુણ્યતિથિએ બાળકોને કેરીનો રસ પીવડાવી શ્રદ્ધાંજલિ અપાઈ હતી કચ્છના માજી નાયબ કલેક્ટર ભુજ નગરપાલિકાના પૂર્વ વહીવટદાર સ્વ જીતેન્દ્રભાઈ એસ મહેતાની આજે પુણ્યતિથિ છે આ નિમિત્તે આજે ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે અને તેમના પરિવારના સહયોગથી આજે હાલમાં ઉનાળો એકદમ તપી રહ્યો છે ત્યારે બાળકોને કેરીનો રસ પીવડાવવામાં આજે આવ્યો હતો અને આશરે સોળથી દોઢસોથી વધુ બાળકોએ આજે આ કેરી રસ બાળકોને આપવામાં આવ્યો હતો આ માટે અમને ભુજના જાણીતા ધારાશાસ્ત્રી નોટરી વિમલભાઈ મહેતા તરફથી સહયોગ મળ્યો હતો આ ઉપરાંત મનસાબેન જે મહેતા જયેશભાઈ જે મહેતા આ તમામ તેમના પરિવાર તરફથી આજે આ બાળકોને ખાસ કરીને ઉનાળો છે ત્યારે અત્યારે ધોમધકતા તાપમાં બાળકોને ઠંડક મળી રહે તે માટે કેરીના રસનું વિતરણ આજે અલગ અલગ વિસ્તારોમાં કરવામાં આવ્યું હતું આ રીતે ભુજ નગરપાલિકાના પૂર્વ વહીવટદાર અને માજી નાયબ કલેક્ટર જીતેન્દ્ર રાયભાઈ એસ મહેતાની પુણ્યતિથિ આ રીતે આજે ઉજવવામાં ભુજ આવી હતી